આજ રોજ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ આમલેથા જિલ્લા પંચાયતના સણદરા ગામ ખાતે એક એવી આમ આદમી પાર્ટી દ્વારા જનસભા યોજાઈ. જનસભામાં ખૂબ મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો, માતા, બહેનો, વડીલો, નાના નાના ભૂલકાઓ, યુવાનો એવા ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે આમલેથા ગામના માજી સરપંચ શ્રી સામળભાઈ વસાવા પણ અમારી મિટિંગમાં હાજર રહ્યા. તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે બધા આગેવાન શ્રીઓ, કાર્યકર્તાઓ બધા હાજર રહ્યા. અને હું વાત કરીશ, તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા થયેલા લોકો આમ આદમીની આમ આદમી પાર્ટીની વિચારધારાને લઈને જોડાયા છે. હવે એ લોકો કંઈક પરિવર્તન માંગી રહ્યા છે કે હવે આપણે હવે પરિવર્તન લાવવાનું છે. તો હવે ખૂબ મોટી સંખ્યામાં ભાજપ કોંગ્રેસનો છેડો ફાડી ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આમ આદમી પાર્ટીમાં લોકો આજે આજરોજ જોડાયા છે, તે બદલ ખૂબ ખૂબ બધાનો આભાર. અને હું વાત કરીશ કે અહીંયા જે આ ગામમાં જે અમુક જે સમસ્યાઓ છે તેને લઈને આ લોકો આપણી સાથે જોડાયા છે અને અને આજે ધારાસભ્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની વિચારધારાને લઈને કે ભાઈ ચૈતરભાઈ ચાલે, બીજું કોઈ ના ચાલે, એ વસ્તુ છે. હવે કે આવનારા સમયમાં હવે આ ઝાડુ જ ચાલશે, ભાજપ સરકારને જાકારો આવશે, આમ આદમી પાર્ટીને આવકાર આપશે. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.